Hello my YouTube family, કેમ છો બધા? મજામાં મજામાં જ હો? તો બધાને આજના જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અને વાગી ગયા છે કેટલા ખબર? સાડા સાત વાગ્યા હે. આપણે ગાયને રોટલી દેતા હોય, બધું કામકાજ થઈ ગયું, એવું બધું છે અત્યારમાં તો. અને આ તો ટ્રેક્ટર લઈને ગુંદરી હારવા ના લે. હેલો, જે બધી વેટ જોઈએ ખાવા હાટું. હાલો, અત્યારમાં હે ને ટ્રેક્ટર લઈને હારે હે ભરિયા ઓલા જુવારના, તો એ બધી ગુંદરીને પૂરા વરાઈ ગયા, ભર થઈ ગયા, તો એ હારી લઈએ. અને જો ચકલીઓ ચી ચી કરે, અહીંયા માળો કરે હે, કાઢવો જો અહીંયા કહું દિન હરખ છે ને જો બધું, તો એવું બધું હે. અને થોડીક જો અહીંયા બેઠી ભાગી ગયું, જો અહીં દોડે એરી. તો હાલ આપણે એને પાડો દઈએ રેડું, તો આપણે ફટાફટ સાહેબ હતા, પછી આપણે બીજું બધું કામ આડાવરું કરશું હીરા બનવા હતી. તો અત્યારમાં તો એવું બધું છે ને, તો થોડુંક શોર્ટ સર્કિટ થયું, કેમ કે અહીંયા પિન છે ને એકદમ સોટી ગઈ છે ને, ધોળા નીકળે નીચે સગડી ઓલી છે ને, એમાં સગડી જ ચાલુ છે, પણ ખબર નહીં પિનમાં ધોળા નીકળે ને પિન નીકળતી નથી અને ખબર નહીં હું થયું, સોટી ગઈ છે એકદમ. તો અત્યાર દીને આપણે રહેવા દઈ, આપણું કામ કરી લે, પછી જો હું નીકળે નીવરા થઈ જાય, હું શેકી ગઈ બે ગઈ હીરામાં. હીરામાં એકદમ મસ્ત મજાનું દહીં છે, લાઇટ વહી ગઈ છે ને મસ્ત જીરાવાની રોટલી છે. તો હીરા હોય આવી જાવ બધા. જો બે ત્રણ ફેરા નાખી દીધા ને હવે કાંઈ ઠલવી દે તો પીહું નાખું ઢોકળો. હા, તો એનું કામ કરે, આપણે ભાણા કરી નાખી પાડે જો સાહેબ મૂકી પીએ છે અને આપણે ઠામણા વાઈટ જઈએ. હાલો, તો આપણે બધું ઘરનું કામકાજ થઈ ગયું ને આપણે માલ છોડી લીધા. હવે ધીરે ધીરે આપણે પાઈ લે અને બાકી બધા આડાવરું કામ કરવા ગયા હે. આજથી ભંડારી સપ્તાહ ચાલુ થઈ, તો મામીને જવાના હે ખરીદી કરવા થોડીક, એને કપડાને લેવાનું હોય તે એ ખંભાળીએ જવાના હે ને આપણે બધું ઘરનું કામકાજ બધું આડાવરું જે કરવાનું હોય કાંઈ એમ આપણે કરવાનું હોય. જો લો શિકારી અય કેમ જાવું એવો હે. હાવ તો અત્યારમાં બધું એવું બધું હે ને, વાતાવરણ એવું મસ્ત ટાઢું ટાઢું હે.
હાલો, જો સાડા નવ વાગ્યા છે અને આપણે બનાવવાની છે ચા. ચા પાણી બનાવવાના છે, પછી બધા હવાનું ધંધે લાગી જાય. તમારે કોઈને પીવું હોય તો આવી જાઓ. હાલો, જો આપણે શાક રોટલા બધું મસ્ત બનાવી લીધું છે અને બાર વાગ્યા છે, બારને માથે પંદર થઈ ગઈ છે. અને આપણે છે ને પોતરા ભીહુના એકર કરતા આવી ઢેડી લાય અને મામીની હજી આવે છે ખંભાળીએથી, તો બધા હાટું બનાવી નાખ્યું જમવાનું. અને હવે જો માલ બધા ઊભા છે ને બધા આડાવડું કરી લે. હાલો, જો આપણે બધાને હે ને પોદરા એકર કરીને નાખી દીધું થોડું થોડું, તો પછી ઉઠીને પાણી પાવાનું રે, થોડું થોડું હજી પાણી ભાવે એ પી લે. હાલ આપણે નુકડા બધા દોરી સુકાતા હતા તો આપણે બધા લઈ આવ્યા છે. અને હવે હે ને અત્યારે મૂકી દઉં, પછી રૂંઢે હકેલ લેવું, તો રોગ રોગ કલર ના બને ને ધોએ ભરે નહીં ને ધોયેલું કપડાને. હાલો, એવું બધું હે ને હવે કપડાં મૂકીને આપણે બપોરા કરી લઈએ, બપોર થઈ ગયા એટલે એવું બધું હે ને ઓલા અમને થોડુંક મોડું થઈ જાય એમ કહેતા હતા, ઘડી ફોન કર્યો હતો તો એવું બધું હે. હાલો, જો આપણે બધા માલઢોરને પાય તમારી પાછું માલને ખીલે નાખી દીધું હોય તો બધા ખાઈ છે. હવે ઉપાધિ નહીં, રૂંઢે નાખવાનું હોય. આપણે જોઈએ તો આપણો ઢેગલો તો હજી પડ્યો તો નુગડાનો. હાલો, આપણે આપણે છકલાને ફટાફટ હકલ નાખી. હાલો, જો મામી કહેતા હતી નુગડા લઈ આવ્યા, આ પીણા લીધા બે પીણા તો શું જોવા અમે કારા જ હોય,
કર ને નકર ભૂંગળું આવે. હા,
અમારે આવા હોય જાડા નુગડા અમારો પહેરવે. અને આ પટોરા, ઓલું પટોરું નથી કે કાપડું હે આવી ડિઝાઇનનું આના ભેગું.
પટોળું એ કાપણું છે. હા હા, એ કે આવા વટો હોય ને કે નેસું એક આ દીધું.
હમ એક આવું કાપડ તો અસલ કૂણું કૂણું હે,
કાપડ કોણો છે.
સાંડલી વાળો રૂપાળું.
કદાચ સાંજે દેખવા ધોઈને હોય જાય તો તને હોય ચાલુ મનતા હોય ના ગમે.
હમ આ એના મેસિંગના કાપડા આખી ના ભેગું કાપડું લીધું.
આ હું એક બીજું પટોળું પર નહોતી પૂરી મોહી નવીન સો સો રૂપિયા લેવી.
હે.
એ દુકાને ગયા ના તો અવાર એની એ ભાવ ચડાવી દીધા. અવારે કે બસો રૂપિયા તો સો સો રૂપિયા લે હતા, નવારા કાવડા ને દોઢસો રૂપિયા લીધા.
અરે એ વાત પૂરી. એવું હોય સિલાઈના ભાવ વધી જાય ને.
હા, પર જો હો હો ના આવ્યા હતા. હું કરો હો હો ના આવ્યા હતા, નવા દોઢસો લીધા.
હમ ના મસ્ત વહી જાય તમારે ઓલી હું સપ્તાહ થઈ જાય.
હા, સુંદડી તો છે આખી જ ના લીધા, એ કટકો જ લેવી આખી નો મને દાંડું ગમે નહીં.
આખે લઈ લેવાય ને મળી ગયા પાછી હું.
આખી નાખે દાંડું ના ગમે. આપણે કામ કરતા હોય ને આ કટકો હોય ને તો વાંધો નહીં, ગરમી ના કરે ત્યાં ઉનાળામાં.
હમ બાંધવા દે. હમ કોટન ને
આખી આખી હાવ, હા, જાડી જાડી થઈ ગઈ.
એ હે.
પછી
મને તો કટકો ફાવતો નથી ઓલો હે.
મને તો આ ગમે, ઓલો હાવ જાડું જાડું લુંગા જેવું થઈ જાય.
હમ.
ત્યાં સો રૂપિયા આવ્યું ને.
જો શેડા એસા નાના ઓટાઈ ગયેલા.
હા, શેડા રસ મોટાઈ ગયો.
આવા બહુ જ જડતા કટકા.
હું તો આ ઓલી આખી દાંડી ને તો ક્યાં જ્યાં ત્યાં તો દાંડી જ્યાં આખી તો હા ઊંધો થઈ જાય જાડી જાડી.
હમ
હું તો આ એક લઈ લઉં ને સારું. હું તો આવા કંટાઈને આ નથી જો અસલ.
આવા જ લેવાય જો પાટલા. તમે ઓલા નતા દુવેર કાઠ લઈ આવ્યા બ્લુ કલરના, એવા અસલ હે જઈ પહેર્યા હતી હમણાં આવ્યા તમે પહેર્યા એવા એવા છે.
અરે આવા કઈ દુઆ કાઢ લેવી હતી તે ન્યાય આવીને આ તસા વસા રૂપિયા
આ બે તેવા છે. અરે મૂંઘી ના આવે તે તમારે એવડી બંગડી છે બે સો નો માપ
આ કેવું ને ક્યાં જેવું એમ તો કાઢીને નહીં તો
મેં ગઈ. મારે બે શેર નો છે, એવડો નથી.
આ ઝીણકો મારે આસ્તા ઝીણા હે, મારે ટોસા આમ જાડા રે એથી જીત ટોસા.
હમ હારું તમારે બે વર્ષ નહીં જાય બંગડી.
આ ડબલ વેલી આવી હું કહું અલ્લાહ જો ગમે તો કલર વાળા
આવી ત્રણ ડબલડી મારા પાસે હે ત્રણ.
એવું હોય. હું તારા હામ થઈને જાય નારા હાટો હારા લઈ.
હમ છાંટા ત્રણ ડબલડી થઈ ગયો હવે. એવડા એવડા શોર્ટ નથી હવે હું કાંઈ કાંઈ છોડો એવડા
અરે તમારે તે આ હાજર કાઢી લીધા તે હતા.
એની મરૂન કલરના.
હું કઈ એને નોખા નોખા નેસે મારતી હોય તે ગમે તો.
હમ બે ટમાટર રંજી દીધી.
ઓહ તો હું એ વળી એક લઈ આવી. એક મારા હાટો લીધી તો એક તાર હાટો લેતી આવી, આ એક ઓલી સિંગર લેતી આવી લા
હમ મારે જો લેવીમાં હે નહીં જરીક હે.
તે એક લેતી આવી હું તો
હમ
હમણાં કઈ.
તો હાલો જો આપણે પાછું માલને નાખી દીધું હે. માલ બધા ખાઈ છે, એ બધા ખાઈ લઈએ અને આપણે અવેડો ભરવાનું ચાલુ છે કામકાજ. તો પાણી અહીં બધું બકાલું પી જાય, ઝાડવા પી લઈએ, અવેડો ભરાઈ જાય અને આપણે ટાઢું વાવનું પાણી પીવા આવ્યા અહીંયા. હાલો પી લઈએ અવેડે મસ્ત મજાનું. હાલો આપણે સાફ કરવાનું હે ઘઉં. આમાં ઘઉંમાં કાંકરા બહુ હે, એમાં એવું હોય કે થોડુંક ઢોરાઈ ગયા હતા ને એટલે એ પાછા ભર્યા ને એમાં હે ને કાંકરા હે. અને મામીમાં ધાણા ચોખ્ખું કરે હે. તો આપણે આ ઘઉંમાં ઝીણા ઝીણા બહુ કાંકરા હે તો બધા સાફ કરી નાખી. નેવરા બેઠા શું કામ હે હમણાં કંઈ હે નહીં એવું બધું, એટલે આવું ઝીણા મોટું હોય એ બધું સાફ સફાઈ કરી નાખી. તો જો છ વાગ્યા હે ને આપણે માલનું કામકાજ પાછું સંભાળી લીધું છે અને પાણી પાઈ લઈ માલને, પછી બીજો આડાવરું કરશું. જો રાયડો રાયડ એને એક પી લીધું તો રાયડું દે, ખબર નહીં શું કામ રાયડું દે, દોવાનું ઉતામાં રહે તો એવું બધું હે. એટલે આપણે પછી વાહિદા કરવા.
એવું બધું હે. ફાઇનલી જો આપણે હેને બધા માલ પાઈ લીધા ને બાંધી દીધા હે, મસ્ત મજાના વાહિંદા બધા કરી નાખ્યા હે. અને હવે આપણે હેને પૂરવાને કીડીયારું, તો ફટાફટ આપણે પૂરી લે હાથ પગ ધોઈને. તો હાલો, મામી ગયા ગુંતરી પડવા ત્યાં થોડીક કે લીલે લીલે લઈ આવો માલને નાખવા થાય. જો આપણે મસ્ત મજાનું કીડિયારું પૂરી, કીડીયુંનો દર હતા અહીંયા બધે પીરું હે. ચાલો, આપણે બધું મસ્ત મજાનું કીડિયારું પુરાઈ ગયું છે. આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. મળશું પાછા કાલના નવા વ્લોગમાં. તો બધા એક કમેન્ટ જરૂરથી કરજો, તમે ક્યાંથી આપણા વ્લોગ જુઓ છો, અને સબસ્ક્રાઈબ હજી સુધી ના કર્યું હોય તો જઈને ફટાફટ સબસ્ક્રાઈબ કરતા આવજો. તો એવું બધું છે ને જો તમને બતાવતી તો થોડોક છે, હાથમાં જાહે હમણાં. હવે બહુ ઝાઝો દી છે નહીં. અને જો આપણા માલ બધા એકદમ એકલાસ બંધાઈ ગયા અને આ ઘુમરા માર્યા મારી છે. કેમ ન જાવ તારે? કીડેર પૂગતી હતી તો ઊંઘવા આવતો હતો અહીંયા નહીં કે મારા હાટું ખાવાનું નથી, તો ઢગો ખાઈને બેસી ગયો.